हेलो गाइस, कैसे हो? Welcome to my channel पे VISHAL VLOGER में स्वागत करते हैं आपका। गाइस, आज सुबह सुबह छः बज गए, छः बज के છ વાગે ઉઠી ગયા ને છ વાગે જુઓ તમે નજારો આપણા ઘરનો. અહીંયા મોરને બહુ ચરવા આવે છે. ગાઈસ, અંદર જુઓ, હવે મમ્મી શું બનાવે છે.
આ રહેતો હો રહેતો.
आज परोठा बनवा चालू है, मम्मी परोठा बनावा. गाइस, परोठा देखो कैसा बनता है अभी.
हाय गाइस, गाइस आज अपन जा रहे हैं बड़ी बहन के घर उंझा.
और ये परोठा चालू हो गए बनाने के लिए.
और मैं राह देख रही हूँ, इससे इसको ऐसा सेकूंगी ऐसा सेकूंगी ना कि वो मेरे को देखकर काला हो जाएगा, क्योंकि मैं वाइट हूँ.
इसको कमन है वाइट होने का.
क्या घमंड है, तू काला है इसलिए काला है गाइस,
ચોળાનું શાક બનાવવાનું, ચોળા હળી જાય રા.
इसने बोला मैं काला हूँ, मैं तो वाइट हूँ.
काला है काला. देखो गाइस, उसके तरफ देखो पहले कितना काला है.
વાહ ગાઈસ, તમે જુઓ, હું કાળો દેખું?
ઓવર ગાઈસ, જો આ કાળો નહીં દેખાતો કોઈ.
કમ્પ્લીટ ગાઈસ ને ખબર છે.
ગાઈસ, મને ગમે. ગાઈસ, ફાઇનલી આપણે નીકળી જઈએ અને નીકળીને તો અડધી જગ્યાએ અડધે પહોંચી જઈએ અને આજે મારી મોટી બહેનના ઘેર જવાનું આપણે, બરોબર? તો આગળનો નજારો જોવો તમારે, મને તો બહુ સારું લાગ્યું, તમને પણ બતાવું. ફાઇનલી કલોલ પહોંચી જઈએ આપણે. જો કલોલમાં વરસાદ પડેલો હતો સવાર સવારમાં, જો પાણી ભરેલું હ. આ કલોલ નો નજારો જો ગાઈસ, જો હ.
गाइस, कैसे हो? गाइस, हमें जा रहे हैं घूमने के लिए मेरी बहन के वहाँ. गाइस, कैसे हो?
ગાઈસ, વિશાલભાઈ બાઈક ઉપર મસ્તી કરી અને રસ્તાનો આમ આનંદ લઈએ બે ભાઈબંધ, મજા આવે.
हो? હરિયા હો.
હરિયા બાવી રહી ગઈ બધા. ગાઈસ, ફાઇનલી સતરાલ પહોંચી ગયા અને જુઓ સતરાલનો નજારો કેવો હા, તમે જોઈ શકો.
ગાઈસ, આપણે ફરવાની બહુ મજા આવે.
ગાઈસ, વિશાલભાઈને ફરવાની બહુ મજા આવે. ગાઈસ, ફાઇનલી આપણે મહેસાણાના વોટર પાર્ક પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો.
હરિયાઓ ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા વોટર પાર્ક, તમે જોઈ શકો છો.
આપણે મહેસાણાના વોટર પાર્ક પહોંચી ગયા છીએ. જુઓ પેલું, તમે જોઈ શકો ગાઈસ. ગાઈસ, ફાઇનલી આપણે મહેસાણા પહોંચી જઈએ અને મહેસાણામાં હારી થાય એટલે મહેસાણા પહોંચી જઈએ. આગળ જોતા રહેજો અને મહેસાણાનો નજારો જુઓ. અને આ વિશાલભાઈ તો મોજમાં જ છે અને મોજમાં મોજમાં બાઈક ચલાવી અને મને લાગે બીક, મને લાગે બીક. વિશાલભાઈ નું ડ્રાઇવિંગ બહુ હેવી હ, પણ પડવા નહીં દેતા એટલું સારું હ. પણ બેહીએ ને બધાની જળાઈ જાય ગાઈસ. ગાઈસ, હું નાની હતી ને ત્યારે આવું આવે ને એટલે એટલી બૂમો પાડતી ને, તમે જુઓ તો વિશાલભાઈ બાઈક ને બહુ બનાવી જુઓ, એટલો મસ્ત કલર કરેલો મહેસાણામાં, જુઓ. મજા આવી ગઈ હો ગાઈસ. ઊંઝા ચોવીસ કિલોમીટર હ, પણ આપણે ઊંઝા નહીં જવાનું, ઠેઠ ઉનાવા જવાનું હોય. આપણે કાજલબેન ના ઘેર જવાનું, અમારી મોટી બેન ના ઘેર, બરોબર? પણ એકન ચમ જઈએ છીએ ને એ ગાઈસ, હું તમને એકન જઈને કહે, આગળ જતા રહેજો અમારી જોડે. અને આ શું આવ્યું ગાઈસ? જો કેટલું મોટું ઇન્જેક્શન, જેને ખાવું હોય એ અહીંયા આવી શકો. જુઓ ગાઈસ, સ્વામિનારાયણ નું મંદિર ખૂબ જ સુંદર. આગળ જોઈ શકો તમે. વિશાલભાઈ થોડી કટ લઈને મારી જડે જાય હવે.
હરિયાઓ બાલી અમારે મહેસાણા.
વિશાલભાઈ હમણાં જ નવા ચશ્મા લીધા હો ગાઈસ.
ગાઈસ, કેવા લાગ્યા?
બતાવો ગાઈસ, એક મિનિટ.
ગાઈસ, કેવા લાગે જો?
વિશાલભાઈ નહીં હારા લાગતા હો ગાઈસ. આપણે ચૂઝ કર્યા એ ચશ્મા. દૂધસાગર ડેરી આવી જઈએ અમે ગાઈસ, આ ઘરો ઉપર જો કેટલા બધા સોલરો લગાવ્યા, તમે જોઈ શકો. અને મહેસાણાનો નજારો જોઈ શકો ગાઈસ. ગાઈસ, આબુ રોડ જવું હોય ને તો એકસો સોળ કિલોમીટર મહેસાણા, બરોબર? અને આવો ઊંઝા આપણો ઓગણીસ કિલોમીટર હ. આ બીજો વોટર પાર્ક જો મહેસાણા. બોલ.
ગાઈસ, ફાઇનલી આપણે મહેસાણા વસી ગયા. એટલે હવે પહોંચવા છે આપણા ગુજરાત તો. તમે જો આગળ નજારો તમે ભાઈ.
ગાઈસ, તમે જોઈ શકો વિશાલભાઈ કેટલું ફૂલ બાઈક ચલાવી.
જો આવી ગયો. જો. અલ્યા ઓ પોકી ગઈ. જો આ અમાર બોની.
ગાઈસ, આ ઢબુ હ, એનું નામ અનુષ્કા હ, પણ અમે ઢબુ કહીએ પ્રેમથી. અને આ પેલી જો કાજલ બેન આવેરા, ભયો આવે હ.
જો બતાવું તમને. જો કાજલ ને દેખાય તે તમને દેખાય ને ગાઈસ? કાજલ પેલા અશોકજી આમ ફરી જો.
જો એ પેલો ભયો આવે હ ગાઈસ.
ભયો આવે. આ જો તમે જો આ કેમ ઊભા છે.
તમે જોઈ શકો ગાઈસ, આ એમનું ઘર હ, આપણે આવું જ ઘર હ. અને અહીંયા એ લોકો ભાગે રહી. અને આ મારી ભણી હે થઈ ગયો.
ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે. જુઓ.
આ વિશાલભાઈ તો બાઈક એટલું ફૂલ ચલાવે ને તો કોનમાં ઢાક પડી ગયા.
કાજલના ઘેર પહોંચી ગયા.
અમન નહીં આલી પુવાણી તા સોડી.
આવે.
સાપડા મુકમ રોત હોય રોતી હોય.
આવો.
ये मेरी बड़ी बहन है, पर हम सबसे छोटी है हाइट में।
બોલી આવો. આ બધાથી મોટી અમારા કરતા તોય બધાથી નાની લાગે.
हाँ,
આ અશોકજી આયા. આવો.
ये हमारे जीजू है।